તે પોતાને ગુનાની દુનિયાનો એક બાદશાહ સમજતો હતો અને તેના વિરુદ્ધમાં હત્યા, અપહરણ, લૂંટ સહિતના ગુના દાખલ થયા હતા. પરંતુ જ્યારે પોલીસ તેને દબોચી લે છે અને રોડ પર લાવે છે તે સમયે તેના આસપાસ મહિલા કર્મચારીઓ હતા અને તેને દોરડે બાંધી લઈ જવામાં આવ્યો હતો અને તેની ઇજ્જતના લીરે લીરા પણ ઉડી રહ્યા હતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુનેગારોની દુનિયામાં વર્ચસ્વ રાખવા માટે ગુનેગારો પોતે એવા એવા કારનામાને અંજામ આપતા હોય છે કે તેમની દુનિયામાં લોકો તેમને ભાઈ તરીકે સંબોધતા હોય છે અને તેમના કારનામા છે, તેમના કારનામાની તે દાસ્તાનો પણ સંભળાવતા હોય છે. ગુનેગાર જ્યારે પોલીસના ચોપડે એક પછી એક ગુના તેના પર નોંધાતા હોય છે તે સમયે તે સમજતા હોય છે કે તેમને આ ઇનામ મળી રહ્યા છે, તેમને શિલ્ડ મળી રહ્યા છે, તેમને તેમની ગુનેગારોની દુનિયામાં વાહવાહી મળી રહી છે. પરંતુ સમય બદલાય છે, કાયદા બદલાય છે અને ત્યાર પછી હવે આ ગુનેગારો છે, આ ગુનેગારોને જ્યારે પોલીસ દબોચે છે તે સમયે તેમને રોડ રસ્તા પર લાવે છે અને તેમનું વ્યવસ્થિત ફોટો સેશન પણ કરાવે છે. રીબડાના પેટ્રોલ પંપ પર જે પ્રકારે ફાયરિંગ થયું હતું ને ત્યાર પછી સોશિયલ મીડિયાના માધ્યમ થકી હાર્દિકસિંહ જાડેજાએ તેની સમગ્ર જવાબદારી ઉપાડી હતી અને ત્યાર પછી તે ગાયબ થઈ ગયો હતો. પરંતુ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ છે તે કામે લાગે છે. વીસ દિવસના અંદર તેને કેરળના કોચીથી ઝડપી લાવવામાં આવે છે અને સુરતના રાંદેરમાં જે પ્રકારે તેના પર એક લૂંટનો ગુનો દાખલ થયો હતો તે મામલે પોલીસ તેને અરેસ્ટ કરે છે અને ત્યાર પછી આ હાર્દિકસિંહ જાડેજા છે તેને રોડ પર લાવવામાં આવે છે અને તે સમયે હાર્દિકસિંહ જાડેજા રોડ પર લાવવામાં આવે તે સમયે ત્યારે તેને દોરડા બાંધેલા હતા અને તેના આસપાસ મહિલા પોલીસ કર્મચારીઓ હતા. કેમ કે હાર્દિકસિંહ જાડેજા પોતે પોતાની જાતને ડોન સ્વાભાવિક છે સમજતો હશે. જો કે સમય બદલાય છે, પોલીસ છે તેને રોડ પર લાવે છે અને લૂંટની ઘટનાનું રિકન્સ્ટ્રક્શન એટલે કે પંચનામું પણ કરાવે છે. સંભવત છે કે જે પ્રકારે હાર્દિકસિંહ જાડેજાને અત્યારે સુરત પોલીસે ધરપકડ કરી છે, ત્યાર પછી તેને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવશે અને ત્યાં પણ તેણે જે પ્રકારના ગુના આચર્યા છે તે મામલે પણ પોલીસ તપાસનો ધમધમાટ ચલાવશે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ, પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.